રામ રાજ્યમાં પ્રજા અતિ સુખી છે એનું એ જ કારણ છે, શ્રી સીતારામ અતિ સરળ છે. રાજા રાણી અતિ સરળ હોય તો પ્રજા સુખી થાય. જે અતિ સરળ છે એને લોકો વધારે ત્રાસ આપે છે, અતિ સરળતાનો દુરુપયોગ કરે છે. શ્રી સીતારામજી અતિ સરળ છે. જે અતિ સરળ છે એને બહુ સહન કરવું પડે છે. રામ રાજ્યમાં પ્રજા તો અતિ સુખી છે, શ્રી સીતારામજીએ અતિ દુઃખ સહન કર્યું. શ્રી સીતાજી સગર્ભા છે. સીતાજીએ રામચંદ્રજીને કહ્યું હતું, મને વનમાં રહેવાની ઈચ્છા થાય. સવારે એક સેવક આવ્યો અને તે સેવકે કહ્યું, રાત્રિમાં હું અયોધ્યામાં ફરતો હતો, લોક માતાજીની બહુ નિંદા કરે, રાવણના ઘરમાં રહી બધાને શંકા થાય. શ્રી સીતામાનું જે સ્મરણ કરે એનું મન પવિત્ર થાય છે. પાપી જીવ હતો એ માની નિંદા કરે. આ જીવ જેવો હોય છે એવા ભાવથી જ બધાને જુએ. જે અતિ કામી છે એવું સમજે છે બધા કામી છે, જે અતિ લોભી છે એને એમ લાગે છે બધા લોભી જ હોય. શ્રી સીતા માની ખોટી ખોટી નિંદા. અયોધ્યાના લોકો એવું બોલે છે, તમારા માટે પણ સારું બોલતા નથી, તમે સીતાજી સાથે રહો છો. જે રાવણના ઘરમાં બહુ દિવસ સુધી રહી, સીતાજીના માટે સારું બોલતા નથી, મારા માથે આ કલંક મૂક્યો છે, હું સીતાજીનો ત્યાગ કરું તો જ આ કલંક દૂર થશે. લક્ષ્મણજીને બોલાવ્યા છે અને લક્ષ્મણજીને આજ્ઞા થઈ છે, અયોધ્યાના લોકો તારા ભાભીના માટે સારું બોલતા નથી, તેથી મેં એનો ત્યાગ કર્યો છે, એને વનમાં રહેવાની ઈચ્છા પણ છે, એને રથમાં બેસાડીને ઘોર જંગલમાં તું છોડી આવ. મેં એનો ત્યાગ કર્યો. લક્ષ્મણજીનો શ્રી સીતાજીમાં માતૃભાવ છે. મારી માના માટે કોણ આવું બોલે છે? હું એને મારીશ. લક્ષ્મણજીને થોડો ક્રોધ આવ્યો છે. શ્રી રામ લક્ષ્મણનો હાથ પકડીને પાસે બેસાડે છે. લક્ષ્મણ, તું કોને મારીશ? અયોધ્યામાં ઘણા લોકો એવી શંકા કરે, મેં જે કર્યું છે તે વિચારપૂર્વક કર્યું છે, એને રથમાં બેસાડીને ઘોર જંગલમાં છોડીને તું આવ. મેં એનો ત્યાગ કર્યો છે. લક્ષ્મણજીએ હાથ જોડીને કહ્યું છે, મને એવી આજ્ઞા કરો કે સીતાજી સાથે હું વનમાં રહું, હું માતાજીની સેવા કરી, એમને જરા પણ ત્રાસ નહીં થવા દઉં, હું અયોધ્યામાં નહીં આવું, શ્રી સીતાજીની સેવામાં સીતાજી સાથે હું જંગલમાં ત્યાં જ રહીશ. લક્ષ્મણ, આ સંસાર બહુ વિલક્ષણ છે, સંસારને રાજી કરવો અશક્ય છે. લક્ષ્મણ, તું તો શુદ્ધ ભાવથી જ સેવા કરવા માંગે છે, પણ તું સીતાજી સાથે વનમાં રહીશ તો સંભવ છે કેટલાક લોકો વધારે નિંદા કરશે. તારે વનમાં રહેવાનું નથી, એને છોડીને તારે પાછા અયોધ્યામાં આવવાનું છે. લક્ષ્મણજીએ વંદન કરીને કહ્યું છે, આ કામ મારા હાથે નહીં થાય, એ મારી માં છે, એને છોડીને હું કેવી રીતે આવું? આ કામ તમે બીજા કોઈને કહેજો, હું નહીં કરું. લક્ષ્મણ, તારે આ કામ કરવું જ પડશે. લક્ષ્મણ, બીજો કોઈ કરી શકે એમ નથી, મારી આજ્ઞા છે, હવે તું વધારે બોલીશ નહીં. લક્ષ્મણજી એવું માને છે, હું રામદાસ છું, હું રામજીનો સેવક છું. જ્ઞાની થવું બહુ કઠણ નથી, યોગી થવું બહુ કઠણ નથી, સેવક થવું બહુ કઠણ છે. સેવા અને સ્વાર્થ બે વિરોધી શબ્દો છે. જેને થોડો પણ સ્વાર્થ છે એ સેવા કરી શકે. સેવક તે થઈ શકે છે જેણે મનને માર્યું છે. સેવક તે થઈ શકે છે માલિકની ઈચ્છા એ જ મારી ઈચ્છા, માલિકની ઈચ્છામાં જે પોતાની ઈચ્છા મેળવી દે છે. લક્ષ્મણજીને આ કામ કરવાની ઈચ્છા તો નથી. પ્રભુએ કહ્યું વધારે બોલીશ નહીં, મારી આજ્ઞા છે. રામચંદ્રજીએ સીતાજીને કંઈ કહ્યું નથી. લક્ષ્મણજી સીતાજીને રથમાં બેસાડીને લઈ જાય છે. પ્રભુએ કહ્યું હતું જંગલમાં ગયા પછી તારે કહેવાનું છે, ત્યાં સુધી તું બોલીશ નહીં. એ સીતામાં કશું જાણતા નથી. રામાયણમાં વર્ણન છે, અયોધ્યામાંથી રથ નીકળ્યો છે ત્યારે માર્ગમાં અનેક અપશકુન થયા. ઘોર જંગલમાં રથ આવ્યો છે. સીતાજી રથમાંથી નીચે ઉતર્યા. લક્ષ્મણજી મહાન વીર છે. અત્યાર સુધી તો લક્ષ્મણજી હૃદય પથ્થર જેવું કઠણ રાખ્યું. માતાજી જયારે રથમાંથી ઉતરે છે ત્યારે લક્ષ્મણ બાળક જેવા રડવા લાગ્યા, જોરથી રડે. સીતાજી જાણતા નથી, લક્ષ્મણ કેમ રડો છો, શું થયું છે? લક્ષ્મણજી સાષ્ટાંગ વંદન કરે છે, માં હું તમારો નોકર છું, હું તમારો દાસ છું, મારે આ કામ કરવાની ઈચ્છા નહોતી, પણ હું શું કરું, માલિકની આજ્ઞા છે, આજ્ઞાનું પાલન કરવું મારો ધર્મ છે. લક્ષ્મણ શું થયું છે, તને આટલું બધું દુઃખ કેમ થાય છે? લક્ષ્મણજીએ કહ્યું છે, અયોધ્યાના લોકો તમારા માટે સારું બોલતા નથી, તેથી પ્રભુએ તમારો ત્યાગ કર્યો છે, મારો ત્યાગ કર્યો છે. તે સાંભળ્યું સીતાજી બહુ વ્યાકુળ થઈ, હું ક્યાં જાઉં, મારો ત્યાગ કર્યો છે. સીતાજી ધૈર્ય ધારણ કરીને બોલ્યા છે, લક્ષ્મણ મારા ઉપર એમનો બહુ પ્રેમ છે, તેથી મારો ત્યાગ. રાજાનો ધર્મ છે પ્રજાને રાજી રાખ્યો. મારા રામ જે કંઈ કરે એ બધું યોગ્ય જ હોય. મારા રામ કોઈ દિવસ બુરું કરી શકે નહીં. મારા રામની કોઈ ભૂલ નથી, ભૂલ મારી છે. મારો ત્યાગ કર્યો એનું મને બહુ દુઃખ થતું નથી, મને એમની બહુ ચિંતા થાય. કોઈ સ્ત્રીને સ્પર્શ કરતા નથી. સ્પર્શ તો શું, આંખ ઊંચી કરીને કોઈ સ્ત્રીના સામું જોતા પણ આજ સુધી મેં કોઈને કહ્યું નથી. લક્ષ્મણ આજે તને કહું છું, રાત્રે હું ચરણની સેવા કરું ત્યારે નિદ્રા આવે છે. મને એમ લાગે છે મારા રામને હવે નિદ્રા નહીં આવે, મારા વિયોગમાં એ બહુ દુઃખી થશે. લક્ષ્મણ મારી ચિંતા કરીશ ને, તમારા મોટા ભાઈને હાચવજો, હવે એક ક્ષણ એમને છોડશો નહીં. લક્ષ્મણ તારા ઉપર એમનો બહુ પ્રેમ છે, સર્વકાળ એમની સાથે રહેજો.
મારા વિયોગમાં એ બહુ દુઃખી થશે. મારો ત્યાગ કર્યો એનું મને બહુ દુઃખ થતું નથી, મને એમની બહુ ચિંતા થાય. મને દુઃખ તો એ છે, આ જંગલમાં કોઈ સાધુ સંત મને પૂછે, તમારા પતિદેવે તમારો કેમ ત્યાગ કર્યો? હું શું, હું ક્યાં જાઉં? લક્ષ્મણ, તમે જાણો છો હું સગર્ભા છું. લક્ષ્મણજી મહારાજ મહાન બુદ્ધિમાન છે. લક્ષ્મણજી વારંવાર વંદન કરે છે અને આશ્વાસન આપ્યું છે, મારે રડશો નહીં, ધૈર્ય ધારણ કરો. મારે અહીંથી જવું તો નથી, પણ હું શું કરું, મને આજ્ઞા થઈ છે, અત્યારે હું અહીંથી જઉં છું, હું પાછો આવીશ, હું તમારી સેવા કરી. મને આજ્ઞા થઈ છે, જલ્દી તું પાછો આવે છે. તમારા પિતા જનક મહારાજના મિત્ર વાલ્મીકી ઋષિ છે. વાલ્મીકી ઋષિ જનક મહારાજના ઘેર સત્સંગ કરવા માટે જતા હતા. એ તમારા પિતાના મિત્ર છે, એમનો આશ્રમ પાસે છે. માં, ધૈર્ય ધારણ કરો, થોડા દિવસ વાલ્મીકી ઋષિના આશ્રમ. આખ્યાત વાલ્મીકી નિકેત માર્ગ. વાલ્મીકી ઋષિનો આશ્રમ પાસે છે. વાલ્મીકી ઋષિના આશ્રમ પાસે સીતાજીને લક્ષ્મણજી છોડે. વંદન કરી લક્ષ્મણજી પાછા આવ્યા. સીતાજી વ્યાકુળ થઈને રડવા લાગ્યા. શ્રી સીતામાનું સ્વરૂપ એવું દિવ્ય હતું, શ્રી સીતામાના જે દર્શન કરે એનું હૃદય પીગળતું. શ્રી સીતામાના દર્શન કરે એને સીતાજીની સેવા કરવાની ઈચ્છા થાય. વાઘ, સિંહ, રીંછ, વાનર જેવા હિંસ્ર પશુઓ શ્રી સીતામાને ઘેરીને બેઠા છે. બધા શ્રી સીતામાના દર્શન કરે છે. સીતાજી રડે છે ત્યારે વાઘ સિંહ રડવા લાગ્યા. સીતામાની હું શું સેવા કરું? માં કેમ રડે? સ્વરૂપ એવું મંગલમય હતું. હિંસ્ર પશુઓનું હૃદય પીગળે. જંગલના પશુ પક્ષી રડવા લાગ્યા છે. વાલ્મીકી ઋષિને આશ્ચર્ય થયું, બધા કેમ રડે છે, શું થયું છે? બે શિષ્યોને આજ્ઞા કરી બહાર જઈને જોઈ આવો. શિષ્યો દોડતા ગયા છે. શિષ્યોને આશ્ચર્ય થયું છે, સીતાજી મધ્યમાં બેઠા છે. વાઘ સિંહ જેવા હિંસ્ર પશુઓ બધા સીતાજીને ઘેરીને બેઠા છે. શ્રી સીતામાં રડે છે ત્યારે પશુઓ રડે છે. માં કેમ રડે છે? એમને હું શું સેવા કરું? શિષ્યોને આશ્ચર્ય થયું. શિષ્ય દોડતા દોડતા વાલ્મીકી ઋષિ પાસે આવ્યા અને વાલ્મીકી ઋષિને કહ્યું છે, મહારાજ, એક લક્ષ્મી જેવી સ્ત્રી છે. લક્ષ્મી જેવી કહીએ ને એ પણ બરાબર નથી. શું વર્ણન કરીએ, અમારી બુદ્ધિ અલ્પ છે. અમને એવું લાગે છે બ્રહ્માજી પણ આવી સ્ત્રી બનાવી શકે. જગન માતા છે, આદિશક્તિ છે એવું લાગે છે. અનેક જીવોનું કલ્યાણ કરવા માટે પ્રગટ થઈ છે. સીતાજી ધરતીમાંથી બહાર આવ્યા. રામજીની માં તો કૌશલ્યા થઈ શકે, શ્રી સીતાજીની માં કોણ? સીતાજીના પિતા કોણ? સીતાજી તો જગન માતા છે, આદિ શક્તિ છે, એની કોઈ માં થઈ શકે નહીં, એના કોઈ પિતા થઈ શકે નહીં. જગતના અનેક જીવોનું કલ્યાણ કરવા માટે એ સ્વ ઈચ્છાથી પ્રગટ થઈ છે. આવી સ્ત્રી તો બ્રહ્માજી પણ બનાવી શકે નહીં. એવું દિવ્ય સ્વરૂપ છે, એના દર્શન કરતા જ હૃદય પીગળે.
વાઘ જેવા, સિંહ જેવા હિંસ્ર પશુઓના હૃદયમાં પ્રેમ જાગે છે. એકલી છે, કેમ રડે છે કઈ ખબર પડતી નથી. એ રડે છે તેથી બધા પશુઓ પણ રડે છે. વાલ્મીકી ઋષિને આશ્ચર્ય થયું, એવી કોણ સ્ત્રી છે જેને બ્રહ્માજી પણ બનાવી શકે? વાલ્મીકી ઋષિ દોડતા ગયા છે સીતાજીના દર્શન. શ્રી સીતાજી નાના હતા ત્યારે વાલ્મીકી ઋષિ એમના ઘેર સત્સંગ કરવા માટે જતા. જનકપુરીમાં સીતાજી નાના હતા ત્યારે વાલ્મીકી ઋષિ અનેક વાર એમને જોયા હતા. એ તો સમજી ગયા આ જનક મહારાજની કન્યા છે. વાલ્મીકી ઋષિ સીતાજીને સમજાવે છે, બેટા હું તારા પિતાનો મિત્ર છું, તું મારી દીકરી છું, હું બધું જાણું છું. સીતાજીને અનેક રીતે સમજાવ્યા છે. વાલ્મીકી ઋષિ સીતાજીને આશ્રમમાં લઈ ગયા.